સાહેબ, આપનો પરિચય?
હું મામલતદાર ગીરગઢડા છું. તારીખ 12 જૂન 2025ના રોજ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટનું આકસ્મિક ક્રેશ થતાં એમાં ગીર સોમનાથ જિલ્લાના કુલ 5 મુસાફરોના ડેથ થયેલ છે. એ પૈકી 3 જે મૃતકો છે એ ગીરગઢડા તાલુકાના છે. એમાંથી એક જે આ જરગલી ગામ જે આપણે ઊભા છીએ તે જરગલી ગામના નિલેશભાઈ ખૂટ, નીલભાઈ ખૂટ હતા અને બે મોટા સમીલા ગામના છે. જે મૃતકો છે એમના ડીએનએ સેમ્પલ, એમના સંબંધીના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા હતા. એના સેમ્પલ મેચ થતાં અને એમનું ડેડ બોડી કાલે રિસીવ થયું હતું અને રાત્રે એ લોકો ત્યાંથી નીકળ્યા હતા. આજે અહીંયા વહેલી સવારે 6:30 ત્યાં જરગલીમાં પહોંચી ગયા હતા અને આજે 7 વાગ્યા પછી એમના અહીંયા અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે.